ભરતનગર પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બે ઇસમોને બિયરના ટીન સાથે ઝડપી લીધા. ભરતનગર પોલીસ ડિસ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે કરણ કિશોરભાઈ બારિયા અને ગોપાલ કિશોરભાઈ બારિયા બંને રહે પ્લોટ નંબર 510, ચંદ્રોદય સોસાયટી, ગુરુગોળ સોસાયટી, અકવાડા, BHAVNAGAR વાળાને બંને ઈસમો બાઇક લઈને બિયરના ટીન રાખી નીકળતા હતા. તે દરમિયાન બંને ઈસમોને રોકતા તેમની પાસેથી બિયર નંગ 7, કુલ કિંમત રૂપિયા 1540 તથા મોટરસાયકલ, મોબાઈલ નંગ 2 મળી કુલ રૂપિયા 46,540ના મુદ્દામાલ સાથે બંને ઈસમોને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે મનોજભાઈ રાધેશ્યામ નિશાંત, રહે શીતળામાના મંદિર પાસે, નારી રોડવાળાને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.